Patan જિલ્લામાં છેલ્લા 15 દિવસમાં પડેલા અવિરત વરસાદે ખેડૂતોને મુશ્કેલીમાં મૂક્યા છે. વઢિયાર પંથકના સમી તાલુકાના ખેતરોમાં હજુ પણ વરસાદી પાણી નથી ઓસર્યા. ખેડૂતોનો તમામ પાક પાણીમાં નિષ્ફળ ગયો છે. સમી તાલુકામાં અત્યાર સુધી સિઝનનો 21 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ખેડૂતોએ ઘણી આશાઓ સાથે 49,150 હેક્ટર વિસ્તારમાં વિવિધ પાકોનું ચોમાસું વાવેતર કર્યું, પરંતુ વરસાદી કહેરના કારણે તમામ પાક પાણીમાં ડૂબી ગયો. ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, ત્યારે ખેડૂતો હવે સરકાર પાસે સહાયની ગુહાર કરી રહ્યા છે.
કપાસનું વાવેતર કરેલું હતું, એરંડાનું વાવેતર કરેલું હતું, મગફળીનું વાવેતર કરેલું હતું, અડદનું કરેલું હતું, તુવેરનું કરેલું હતું, બાજરી પણ વાવેલી હતી, જુવાર પશુ માટે વાવેલી હતી. તો આ બધો પાક સદંતર નિષ્ફળ ગયેલ છે.
ઘરમાં કાંઈ પહોંચ્યું રહ્યું નથી. બીજું વારામાં ખાતર પાણીમાં બધા પૈસા અમે કાઢી નાખ્યા છે. હવે અમારા કને કાંઈ રહ્યું નહીં.
Patan જિલ્લામાં પડેલા અવિરત વરસાદે ખેડૂતોના હાલ બેહાલ કર્યા છે. ત્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપર ન્યૂઝ 18ની ટીમ પહોંચવા જઈ રહી છે. ત્યારે દ્રશ્યો બતાવીશ કે આ વિસ્તાર છે વઢિયાર પંથકનો, સમી તાલુકાના ગામના વિસ્તાર છે, જ્યાં જે જગ્યાએ સ્થળ છે તે જગ્યાએ પાણી જોવા મળ્યું છે, એટલે કે જળ ત્યાં પ્રવાહી જોવા મળ્યું છે. એટલે ચોક્કસ કહીએ કે આ પાણીની અંદર ખેડૂતોની તમામ મહેનત તેમજ જીવન પૂંજી ક્યાંક પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ખેડૂતોએ જે મહા મહેનતે જે પાકોનો ઉછેર કર્યો હતો, પરંતુ પાછળથી અવિરત વરસાદ જે આવ્યો હતો તેના કારણે ખેડૂતોની તમામ મહેનત પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. હજુ તો ચોમાસાના ઘણા દિવસો બાકી છે, પરંતુ અત્યારથી જ Patan જિલ્લામાં 100% વરસાદથી જે તળાવો છે તે ક્યાંક સમંદરની જે માફક ભર્યા છે. એટલે ખેડૂતોએ ચોમાસું પાકમાં જે ઘાસચારો સહિત જે કઠોળનો વાવેતર કર્યો હતો તે તમામ પાક હવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને ખેડૂતોને હવે ક્યારે પાણી ઓસરશે અને આગળનું વાવેતર ક્યારે કરશે તે જ આશામાં ખેડૂતો હવે જીવી રહ્યા છે. ચોક્કસ કહીએ કે જે રીતે ટ્રેક્ટર ઉપર સવારી કરીને ખેતરો સુધી જવું પડે છે, ના માત્ર ખેતરોમાં પાણી ભર્યો છે, પરંતુ ખેતરે જવાના કાચા માર્ગમાં પણ ક્યાંક ઢીચણસમા પાણી ભરાવાના કારણે ખેડૂતો પારાવાર મુશ્કેલીમાં વેઠી રહ્યા છે. ખેતરે જવું હોય તો પણ ખેડૂતો હાલની સ્થિતિએ જઈ શકતા નથી. મોંઘા મૂલ્યના પાકો પાણીમાં ગરકાવ છે. બીજી બાજુ ખેડૂતો ઘરમાં પુરાઈને ક્યાંક ચિંતામાં વ્યક્ત કરી રહ્યા છે, પાક બચશે તો કઈ રીતે બચશે. એટલે ચોક્કસ કહીએ કે હાલ તો Patan જિલ્લાના જે વઢિયાર પંથક છે તે ખેડૂતોની સ્થિતિ દયનીય સ્થિતિમાં મુકાઈ જવા પામી છે. અશરફ ખાન, ન્યૂઝ 18, Patan.
સમી તાલુકામાં 49,000 હેક્ટરમાં દિવેલા, કપાસ, અડદ, મગફળી, કપાસ, ઘાસચારો સહિતના કઠોળના વિવિધ પાકોનું વાવેતર કર્યું. ખેડૂતોને ઘણી આશા સાથે મોંઘા ભાવના બિયારણ, ખાતર નાખી પાકનું વાવેતર કર્યું, પરંતુ આકાશી આફતના કારણે પાક નુકસાની થતા ખેડૂતોના તમામ ખર્ચ એળે જવા પામ્યા છે. ખેડૂતોએ સરકાર પાસે પાક નુકસાનીમાં સહાય સાથે જમીન ધોવાણનો પણ સર્વે કરી સહાયની માંગ કરી છે.
અહીંયા અમારે મુખ્યત્વે ચોમાસું પાકમાં એરંડા, કપાસ, તુવેર, અડદ જેવા પાકો અને પશુઓ માટે ઘાસચારા માટે વાવેતર કરેલું હતું. પરંતુ આટલા અતિ વરસાદથી અમારે પાણીમાં અહીંયા ખેતરોમાં પાણી ઘણા બધા ભરાઈ ગયા છે, જેથી અમારે પાક બધો અમારો નિષ્ફળ ગયો છે.
અત્યારે ઘરે પૈસા પણ નથી, ખાવાનું અનાજને બધું પલળી ગયેલું છે. અત્યારે રસ્તા બહુ ખરાબ થઈ ગયેલા, રસ્તામાં પણ આવે એવું નથી. એટલે બહુ સરકાર સહાય કરે તો બહુ સારું.
ખેડૂતો ગુહાર કરી રહ્યા છે કે સરકાર સર્વે કરીને સહાય આપો. દ્રશ્યો બતાવીશ. ખેડૂતો ન માત્ર સહાયની માંગ કરી રહ્યા છે અને વિરોધ કરી રહ્યા છે, તેનું મુખ્ય કારણ છે દ્રશ્ય હું તમને બતાવીશ કે જે જગ્યાએ સ્થળ છે ત્યાં જળની સ્થિતિનું નિર્માણ થયું છે. એટલે કે કોઈ નદી નાળાના આ દ્રશ્યો નથી, પરંતુ ખેડૂતોના ખેતરનો, એટલે કે જે જીવનપુંજી એમની કહેવાય છે તેના આ દ્રશ્યો છે. તેમાં ઘણી આશાઓ સાથે ચોમાસું વાવેતરમાં કઠોળ, ઘાસચારો સહિત વિવિધ પાકોનું વાવેતર કર્યું હતું, પરંતુ Patan જિલ્લામાં છેલ્લા 15 દિવસથી જે અવિરત વરસાદ આવ્યો છે તેના કારણે ખેતરો જળમગ્ન બન્યા છે અને ખેડૂતોની જે મહેનત હતી તે પાણીમાં ગરકાવ થઈ જવા પામી છે. ન માત્ર ખેતરોમાં જ પાણી ભર્યું છે, પરંતુ ખેતરે આવવાના માટેના જે કાચા માર્ગો છે તેમાં પણ પાણી ભર્યું રહેવાના કારણે ખેડૂતો ખેતરે પણ આવી શકતા નથી. એટલે ચોક્કસ કહીએ કે ખેડૂતોએ જે આશાઓ સાથે જે પાકોનું વાવેતર કર્યું હતું તે પાકો તમામ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પરંતુ સાથે સાથે પાક નુકસાની તો ખેડૂતોને થવા પામી છે, પરંતુ અવિરત વરસાદ અને પાણીનો ધોધ વહેવાના કારણે જે જમીન ધોવાણ પણ થઈ ગયું છે. એટલે કે ખેડૂતો કહી રહ્યા છે કે ન માત્ર પાક નુકસાનીનો સર્વે, પરંતુ તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે પાણી જ્યારે ઓસરે ત્યારે પાક નુકસાનીનો તો સર્વે કરે, પરંતુ જે જગ્યાએ જમીન ધોવાણ થઈ છે તેનું પણ સર્વે કરે. Ashraf Khan, news 18, Patan.